આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાયો હતો જેમાં છ લોકોના મોત થયા છે જ્યારે આઠ લોકોને ઈજાઓ પહોંચી છે હજી પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે આ અંગે હાલમાં પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે બસનું ટાયર ફાટતા સાઈડમાં ઊભી હતી ત્યારે ડ્રાઈવર ક્લીનર તેમજ કેટલાક મુસાફરો પર બસમાંથી ઉતરી ડિવાઇડર પર બેઠા હતા તે સમયે અચાનક ધૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી તક્કર મારી અને બસ ડિવાઇડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી આ ઘટનામાં છ લોકો કચડાઈ જતાં તેમના મોત થયા છે જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ ફાયર બ્રિગેડ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા